ઉદેપુર પહોંચશે ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ફોર્મ ભરશે. ઘરે પૂજાપાઠ કરી મહાદેવજી માતાજીના દર્શન કર્યા છે. રાઠવાએ ZEE 24 કલાક સાથે ખાસ વાતચીત કરી કહ્યું છે કે 5 લાખ કરતા વધુ મતથી જીતીશું, જીતવાડવા પરિવાર પણ પ્રયાસ કરશે એમ પણ એમને કહ્યું છે.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે પોતાનું ઉમેદવારી પત્ર નોંધાવવા જઈ રહ્યા છે, ત્યારે આજે વહેલી સવારથી તેઓના ઘરે પૂજા પાઠ કરી અને તેઓ હાલ આપના સાથે ઉપસ્થિત છે. જશુભાઈ રાઠવા સાથે વાત કરીશું. જશુભાઈ, આજે તમે વહેલી સવારથી પૂજા પાઠ કરી રહ્યા છે અને આજે તમારું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીએ મારા નામની જાહેરાત કરી ત્યારથી જ હું પ્રજા વચ્ચે જઈ રહ્યો છે, પણ આજે ઉમેદવારી પત્ર ભરવાનું છે, જેના અનુસંધાને આજે હું સવારે બ્રહ્મ મુહૂર્તમાં 4 વાગ્યે જાગી અને જાગનાથ મહાદેવના દર્શન કર્યા, મહાદેવની પૂજા અર્ચના કરી, અભિષેક કર્યો. ત્યારબાદ અમે પોતાના નિસ્થાને માતાજીનો હવન કરી અને માતાજીને પ્રાર્થના કરી કે આ અમારી જે ચૂંટણી છે લોકસભાની, એમાં અમને જંગી બહુમતીથી વિજય અપાવો અને એમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એના માટેની વિનંતી કરી.
એ તમે સરપંચથી લઈને આજે સાંસદ સુધીને પહોંચ્યા છો, કેવો અનુભવ રહ્યો, શું કહેશો?
કુલ મળીને સરપંચ 2001માં થયો ત્યારે હું સાંસદ બનવા નહોતો નીકળ્યો, પરંતુ વખતો વખત ગામ પંચાયતના લોકોએ મને 15 વર્ષ સુધી સરપંચ રાખ્યો. ત્યારબાદ તાલુકા પંચાયતની ચૂંટણીમાં પણ જીતાડ્યો અને ત્યારથી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો અને આ કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર, ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મને 21 છોટાઉદેપુર લોકસભા માટે પસંદ કર્યો. ત્યારે અતિ ઉત્સાહ અને આ ઉમેદવાર તરીકે પસંદ કર્યા પછી હું સમગ્ર વિસ્તારમાં પ્રવાસ કર્યો ત્યારે અપાર સ્નેહ, પ્રેમ અને ખૂબ જ લાગણીથી તમામ નાગરિકો અમારું સ્વાગત કર્યા છે. ત્યારે એ જોતાં મને લાગી રહ્યું છે કે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં 5.5 લાખ મતો કરતાં વધુ લીડથી અમે જીતીને અર્પિત કરીશું.
તમારું વિધાનસભાની અંદર પણ નામની ચર્ચા હતી, પરંતુ તમને એ ટિકિટ ન મળી અને જે કોંગ્રેસમાંથી આવેલા રાજેન્દ્રસિંહ રાઠવાને ટિકિટ મળી ગઈ હતી અને હવે તમને જે સાંસદની ટિકિટ મળી છે એ બાબતે શું કહેશો?
કુલ મળીને હું તો સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું કે મને વિધાનસભામાં નહીં પણ લોકસભામાં ટિકિટ આપી. જે તે વખત મને ટિકિટ આપી હોત તો મને કદાચ લોકસભામાં ચાન્સ નહીં મળત, પણ મારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ સાહેબ સાથે કામ કરવાનો અવસર મળ્યો એટલે હું ખૂબ ખુશ છું.
કેટલા મતથી તમારી જીતની આશા છે?
અમે 5.5 લાખની લીડ ઓછામાં ઓછી આપીશું, વધારેમાં વધારે કેટલી વધે એ હજી અમારી પાસે 20 દિવસ છે, મહેનત કરીશું.
તમારી સામે કોંગ્રેસમાંથી વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા પણ ઉમેદવારી પત્ર નોંધાવવા જઈ રહ્યા છે અને તેમના સાથે આપ પાર્ટી સાથે ગઠબંધન પણ કર્યું છે. કેવો ચૂંટણીનો માહોલ રહેશે?
કોંગ્રેસ કોંગ્રેસનું કામ કરે, ભારતીય જનતા પાર્ટી જનતા પાર્ટીનું કામ કરે. અમારી સાથે વિશાળકાય પેજ કમિટીના સભ્યોની સમિતિ છે, એટલે અમે નિશ્ચિત અમારો વિજય નિશ્ચિત છે અને તે પણ ભવ્યાતિ ભવ્ય થશે. અને છોટાઉદેપુર લોકસભામાં તો ઠીક વાત, પણ ગુજરાતમાં પણ ઐતિહાસિક બને એવું અમને લાગી રહ્યું છે.
જી બિલકુલ, જશુભાઈની પત્ની પણ હાલ ઉપસ્થિત છે. આપના જે પતિ છે તેઓ હાલ સંસદના સભ્ય બનવા જઈ રહ્યા છે અને તેઓ આજે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, કેવો તમને લાગી રહ્યું છે?
ખુશીનો.
ખુશી થઈ રહી છે, બરાબર. આપના સાથે તેમની પુત્ર વધુ પણ ઉપસ્થિત છે, તેઓ હાલ તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમની સાથે વાત કરીશું. તમે હાલ તાલુકા પંચાયતના પ્રમુખ છો અને તમારા જે સસરા છે તે હાલ સંસદનું જે નામાંકન પત્ર આજે ભરવા જઈ રહ્યા છે, કેવો અનુભવ છે?
અમે અમારા તાલુકા વતી અને અમે અમારા પરિવાર વતી બહુ જ ખુશ છે અને અમારા કાર્યકરો સૌ જનતા સૌ ખુશ છીએ.
કઈ રીત પ્રકારે તમે પણ તમારા સસરા માટે પ્રચાર કરી રહ્યા છો?
અમે જ્યાં જ્યાં જઈએ અમારા તાલુકામાં ત્યારે અમારા તાલુકાના બધા જ એવું કહે છે કે જશુભાઈનું જ નામ લે છે.
જી બિલકુલ, આ હતું જશુભાઈનું પરિવાર કે જેઓ પણ જશુભાઈને જીતાડવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. હકીમ ગડિયાલી, Zee 24 Kalak, Chhota Udepur.